કોઈ ડાપણ નથી પણ પ્રોગ્રામ કરતા હોય એમાં કઈક જેટલું થોડું ઘણું પૂન ભેગું થતું છે એના પરિણામ રૂપે આવા કાર્યક્રમ મળતા

અને ઘણાને તમને ડૉક્ટર કીધું ને કોરોના છે તે શું છે મેં માં માસ્ક નહોતું બાંધ્યું એક એથી ઘીરે નથી રહ્યો એક જ વાત આવતી હતી કે કોકનું હારું કરે ને કોઈ દી તકલીફ નથી પડતી વાત ફાઈ જાય છે બાપુએ જ મને સેવા તળાજા તાલુકાના સો બેડની હોસ્પિટલની જવાબદારી આપે મેં કીધું સદગુરુ ભગવાન હુકમ કરે ને એ સફળ જ હોય હવે એને લીધે થતું હતું શું કે કોઈને એવું લાગે કે આને બહુ વધારે ભય છે કોઈ એના કારણ કે એને દીકરા નો આવે પાસે બારીમાલી માલી દે ચચિયા હોય છે ભાઈ આવતા થયા દાદાને ખબર જોવા કાચમાલી જોવે એટલે ઘરેથી નીકળ્યા તો છોકરો દાદા તો દીકરાને વાલા હોય ને જેમ દાદાને વ્યાસ વ્યાજ વાલું હોય એમ અને હું તો એક ખાસ કહું ભાઈ કે એ બાળક ભાગશાળી છે આ સમયમાં વર્તમાનમાં કે જેને દાદાના ખોળામાં રમવા મળે એ ભાગશાળી છે દાદી ને દાદી માના ખોળામાં માં હું બે વર્ષથી મારા દીકરા ભરતને કહું વરધારે બાપુ અમદાવાદ તમારા કચ્છમાં ને વધારે બધું કામકાજે ફરવાનું હોય એની રીતે મેં કીધું બેટા અમદાવાદમાં તારું મકાન લઈ લે ને એટલે તારે અંકલેશ્વર અને આ ખાવલા છે ને આમ ધકો રે ને મેં કીધું અમદાવાદ રાખ ને તો સેન્ટર પડે રોજ આ ખોટા મહવાની કર તો માં દરિયા સિવાય કાંઈ છે એની ઓલિક બીજો કામે ન હોય હમ એમાંય કામ છે પણ એ વાણ હાલે છે એ રીતે હાલે છે બાપુ એ તમને ખબર છે એ તો પીપાવા કંઈ તકલીફ નથી કંઈ પણ એમાં આપણને આવડતું નથી એ તો દમિતીબેરના પરિવારના મિત્રો ઘણા છે એ અમારું એ કામ હકારે છે હમણાં તો બે વર્ષ આમાં મને એમ કે હા કેવાઈ ગયું છે રખાઈ ગયું છે પણ મારા છોકરા શ્રાવણ મહિનામાં મારો મોકો બરોબર લે ત્યારે મારો મોન હોય ને મારા ઘરના ને એને કીધું

જગ્યા ગુરુના ચરણમાં લઈ ગયો તો પછી દુનિયામાં ગમે ત્યાં જાવ તમારો વાળ વાકો નહીં થાય છે જે આશ્રિત હશે જેને ભરોસો હશે બાકી હું હારા પાડો માર્યો તો હું હારા વિશે હવે રામ રામ કરો તો તો ભોળાનાથની ભેગા જ ભૂતના છોકરા મોટા થયા કાક બાપુનું દુહો લખો પડ્યો બાપુ ભૂત ભવેહર ન થયા કેવા ભૂતડા પાસે ભોળાનાથની સભામાં આફ્રિકા ના હોય ને તો આખા મને પેલા આપને ખબર નથી ને તો હું આમ કેતો કે ભગવાન ભારત જેવો એ કે દેશ જ નથી નહીતર તો ભગવાન અમેરિકામાં ન જન્મે આવું કેતો હવે મને ખબર પડી કે અમેરિકાની ઉંમર તો તુલસીદા બાપુ જેટલી નહોતા તુલસીદાસજી જ્યારે હતા ત્યારે અમેરિકા નામનું તત્વ જ નહોતું સાડી ત્રણસો વર્ષ થયા ભૂલ અમેરિકા શોધે તો બારસો વર્ષ પહેલા તો ભારત ખંડ છે બીજો ખંડ નહોતો સાહેબ પછી આપણામાં લીધે નોખા નોખા ભાગવા મળ્યા કે સારું આમ તો કેમ હકારવું આવ આપણે નોખો કરો એમાં પેલું વેલું યુકે બન્યું અહીંયા થોડાક દી રહ્યા એટલે પૂર્યા થઈ ગયા અહીંયાના જમીન પ્રમાણે ભાષા ફેરવી નાખી એમાં પછી અમેરિકાની શોધ થઈ પણ યુવાન મિત્રોને એટલું કહું એમાં લેવા જેવી એ વાત છે કે અમેરિકામાં આવી એ પ્રજામાં કઈ એવી તાકાત કે હાડા ત્રણસો વર્ષમાં વિશ્વ સત્તા હાથમાં લઈ લેવી કાયદાને ફોલો બહુ કરે છે હવારમાં જાગીને કરાગરે વસ્તે લક્ષ્મી કરમૂલ્ય સરસ્વતી કરમધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ એ બોલતા નથી પણ એ આ છે કોઈનું ખરાબ નથી કરતા આપણે જાગીને ધરાવ કરાગરે વસ્તે લક્ષ્મી અને હવારમાં જે હામો મળ્યો એનો ઘો બહુ પાડી ગુરુના હુકમમાં રહેજો એ પૃથ્વી પર પગ મુકતા પહેલા એ શ્લોક નથી બોલતા સમુદ્ર વસને દેવી પર વિષ્ણુ પત્ની વગડો છે વગડામાં હાલ જાય છે રોડે કોઈ નથી હાલો જાય છે એક પણ જગ્યા પૃથ્વી પર થૂકતા નથી થૂકવાની જગ્યા આવશે ન્યા થૂકશે અને આપણે હે મારો ભલો કર માવો ખન્યા થૂકતા હોય આપણે પાછળ રીજાનું કારણ એ છે કે આપણે એવી વ્યક્તિ એ જમતી વખતે આમ વિશ્વાનરો ભૂતવા બોલતા નથી પણ એક પણ વસ્તુ હેઠું મૂકતા નથી જાન તે અન્નના ટુકડાના ઘા નથી કરતા કહેવાનો મારો મતલબ કે એ સાડી ત્રણસો ચારસો વર્ષ જેની ઉંમર પર ત્યારે તો કરો સાહેબ કે મારો ભારત કેટલો આગળ હશે કે બારસો વર્ષ પહેલા અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી વિદ્યાપીઠો હતી જેની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા વિશ્વ પાસે અભ્યાસ કરવા આવતું હતું એટલું નહીં પણ સાડા પાંચ હજાર વર્ષ પહેલા બાપુ કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન નારાયણ ગીતાનું જ્ઞાન આપતો હોય અને જેવો તેવો તો માં આપણે ભગવાને પહોંચ નથી

છોકરા ને છે કારણ કે મનનું કારણ થઈ ગયું હીરો આ હીરો જ છે બેસીને શહેરમાં જાય છે ઝવેરી બજારમાં જાય નામ હોય ઝવેરી બજાર પણ હોય નહીં કોઈ એક પછી એક વેપારીને દેખાડે છે જો તો બાપા તો વેપારી જોઈને ને બાપા આ તો કાચ છે બાપુ નક્કી કરી લીધું છે કે હીરો છે સપના જોઈ લીધા કે આને હું વેચી કરોડો રૂપિયા આવશે હું ફાર્મ બનાવીશ ગાડીઓ હશે બંગલા હશે ભણે જ આખું ઊભું કરી નાખ્યું હવે એમાંથી બારું નીકળવું કે એક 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 વેપારી પણ અંદરથી થી અરે અરે અને પીડા થાય ને બાપુ પછી બહુ આનંદ આવે હા મેં તો આવું માન્યું છું હું આમ છું હાજ પડવા આવી તમામ ઝવેરી પૂરા થઈ ગયા અને જ્યાં બારો નીકળવા ગયો ને બાપુ સદગુરુ ગોતી લેતો હોય સાચી વાત તો એ છે ગુરુ જ ગોતતા હોય છે કે તું લાયક છું બાકી તો દુનિયા કીધું કીધું ને કે કે બારણા દબે કઈક ફરે છે બજારે તારા બારણા ને રોકીને જોઈ વિચારી ખોલજે તારા તિચુરી દ્વાર ને બારો નીકળવા ગયો એટલે ગુઠ્ઠો વેપારી બેઠો હતો એને એ બેટા અહીંયા અહીંયા દીકરા એક દુકાન બાકી હતી બુઢા હતા એટલે છોકરા નહીં થયું બધા કીધું ને આ બાપા ને ક્યાં હવે હેરાન કરવા હાલી નીકળી જાવ અને પછી ગામડાની શેલી એક બસ નો સમય છે અને ન્યા નહીં બહાર નીકળવા જો બાપાએ હાથ કર્યો દીકરા બેટા દીકરા આવે સવારથી તું આવ્યો છું બેટા સવારથી તું આજ ઝવેરી બજારમાં ફરે છો આવ્યો ત્યારે તેજમાં હતો આનંદમાં હતો અત્યારે તું નિરાશ થઈ ગયો છો કેમ બેટા કઈ ખરીદવું તું કઈ વેચવું છું કામ હતું બાપા કે બાપા વાત જવા ગયો ને મોડું નહીં નહીં મને વાત કર મારો દીકરો એટલે કીધું કે આવ્યો છું બાપા એક મને કઈક વસ્તુ જડી છે ચમકદાર ભાળી એટલે મને એવું લાગ્યું કે હીરો છે હીરો સમજીને આવ્યો છું પણ બધાય કીધું કે આ તો કાચ છે આવા જગતમાં બહુ છે તમે ક્યાં બરોબર છો બાપા કે મને તો કે બાપા બધા કાચ કીધો એટલે લાભ તો સહી બુઢો જોઈને એક જ શબ્દ બોલ્યો કોણે કીધું આ કાચ છે કોને કીધું આ કાચ છે કીધું ને હવારનો પોરખ મોઢામાં આવી ગયો કે આ બધા કહે એ તો ખરીદવાની તેવડ નથી ને એટલે કહીશ બેઠા ઓલું નથી દીકરા ગધેડાની વાત દ્રાક્ષ ન અંબાણી પછી કીધું ખાટી છે કે હા એમાં આંબી એ કેમ નથી ને એટલે કાચ કીધું છે કોઈ ખરીદવાની કોઈ નામ તાકાત નથી આખી ઝવેરી બજાર વેચી નાખીએ ને અને જે કિંમત થાય ને એ કિંમત આની થાય આવું કિંમતી છે કે હવે હુંય ખરીદી શું કે તાકાત નથી પણ રસ્તો લઈ લીધો આ સદગુરુ રસ્તો કરી લીધો મારી ભેગો ગુરુ બાપુ માં ભેગા લઈ લીધો મારે હારે આવી ભેગો બે આગળ ન રાખે પાછળ ન રાખે ભેગા લઈ લે ને તો જ હરખું દેખાય હામ હામા બે હાડે તો ડાબુ જમણું થઈ જાય છે ગુરુ ભેગા લઈ લે મારે ભેગું આવે મારી પણ મહારાજ શેઠ હું ગરીબ માણા છું એટલે જ કહું તું મારી ભેગો રહે હું તને મેનત્યાણું આપું અને તારા હાથે જ આ તિજોરીમાં આ હીરો મૂકી દે અને ચાવી તારી પાસે પહેરાય અને તિજોરીમાં હીરો મૂકી દીધો અને ભેગો રહી ગયો શેઠ છે અને ધીરે ધીરે પગાર દેતો જાય અને ઘરે બધું પોગાડતા જાય અને આને ધીરે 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 અમે કહેવાય કે લાઈનમાં લીધો સંત કરે આપ સમાન પારસ મણી તો હોનું કરે છે લોખંડ મણી નથી કરતું આ એને જેવું કરનાર નરસિંહ સોરી મીરાબાઈ વૃંદાવન ગયા અને અહીંયા ભક્તજનો કારણ કે ભક્ત મંડળ હતું ત્યારે અનુયાયો ખૂબ માં મીરાના અનુયાયો મેવાડમાં અને જયારે દુકાળ પડ્યા બીમારી થઈ ત્યારે અનુયાયો બાપુ દદી આંદોલન કરેલું અને રાણા ભોજ ને કીધેલું રાણા ભોજ બહુ પવિત્ર હતા એનો દયર જે રાણા વિક્રમ હતા એ આ બધું કરતા હતા હું કામ કે આ ભેગા ન રહે આને જો કદાચ સંતાન થઈ જાય તો મોટા ભાઈનો દીકરો ગાદીએ બેસે આપણે ન બેસી શકીએ એટલે આ કોઈ રીતે ભેગા ન રહેવા જોઈએ મીરા તો અહીંયા રહેવા જ ન જો એ બહુ મોટી વાત છે માનવ ચાલો મહારાણા પ્રતાપની હગી મોટી માં છે વાત કરવા બે મા તો મજા આવે એવી વાત છે પણ વચ્ચે નથી સમજ પણ ઠૂંકી વાત લઈ લઉં કે આને રાજાએ બધાએ કીધું કે જાઓ મા મીરાને લઈ આવો આ એને લીધે ભજન વયું જયુશ મેવાડમાં લઈ એટલે દુકાળ પડ્યો એટલે બીમારી રાણા ભોજ માં સાધુ બનીને વૃંદાવન જાય છે મા મીરાની કુટિયાએ પહોંચે છે ભિક્ષા દેહી અને માં કાંઈક દેવા આવે છે ત્યાં કે એ નથી જોતું હું માગું એ આપો મહારાજ મારી પાસે હોય એ માગજો તમારી પાસે છે એ માગું છે ત્યાં તો જળ મૂક્યું માગી લ્યો તક તમે પાછા મેવાડ પધારો તમા ઓળખી ગયા રાણાજી મહારાજ તમે આવી રીતે માં આ એક શબ્દ મને બહુ ગમે છે રાણાજી શું બોલે ખબર તારી જેવો ન બનવું તારા સુધી કેમ મારે પહોંચવું છે અદભુત વાત છે એમ આયા ધીરે ધીરે રંગ મેળ્યો પકડવા અને આ ઝવેરી જે શેઠ હતા એને વારસદાર કોઈ હતું નહીં આવા છોકરાની ખોજ હતી અને છોકરાને ધીરે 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 જવેરી બનાવી અને પછી તો એવડી મોટી કંપની બની કે કોઈ કેપિટલ સિટી બાકી ન હોય ન્યાય નો શોરૂમ ન હોય આવી બ્રાન્ડ એની તૈયાર થાય અને પછી તો આ શેઠે એને એમને બેહાડી દીધા અને તો બાપા ઉંમર થઈ ગઈ છે અને એમાં એકવાર વાર બેઠેલા કે થોડુંક જવેરી વેચાવા આવી અને આ છોકરાએ હીરાની કિંમત કરી અને કીધું બાપા જે તે કે પાંચ લાખ થાય શેઠ ને છું હવે આને ચકાસી લઉં મારો સંધ્યા દેખાય છે અને સેલ દેખાડ તો બેટા લાવતો અહીંયા એટલે કીધું આને કેટલા કીધા કે ચાર શેઠ જોઈને કે આના એક જ આવે જો આ આ પારખવામાં બેટા ભૂલ પડે ને તો આવું થાય આનો એક જ આવે બેટા આના ચાર ના આવે આના ચાર ના દેવાય આને એક જ દેવાય ત્યાં તો રોઈ પડ્યો મારા બાપ ઠેકાણે છે પણ એ ચાર નો છે મારે એક નો કેવો કે બધ ભરી લીધી સાહેબ કે સાબાશ દીકરા સાબાશ બસ આ અંદર નો ભરોસો બાપ આમ જ હોય હું તો આજ કેડે હાલી તમારે મારી પરીક્ષા કરવી જ ભલે ભલે ફગવું એમ નથી હવે દીકરા હવે તું પરખંદો થયો છો અને હવે તારી કિંમત દેવાની મારામાં તાકાત આવી છે જે તારો હીરો કિંમતી અંદર પીડ્યો ને હવે તને ખબર પડી ને તું પોતે પરગત થયો ને કાઢ તારી જાતે હીરો અને હવે તું જે કિંમત કરી મારે દેવી છે અને માં રખાયો કારણ કે ન્યાલી તો શરૂઆત થતી ને એ હરખમાં હરખમાં તિજોરી ખોલી હીરો બહાર લીધો અને આણે જ હીરો જોયો હીરો હાથમાંથી પડી ગયો ને આંખમાં લે આહુડાની ધાર થઈ કેમ બેટા વડીલ મને માફ કરજો કેમ